નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 પર વાલિયા ચોકડી ઓવરબ્રિજ ઉપર કન્ટેનર ચાલકે પાર્કિંગ લાઇટ ચાલુ રાખ્યા વગર બેદરકારી રીતે ઊભો રાખ્યો હતો. દરમિયાન કન્ટેનર પાછળ ટેમ્પો અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વડોદરાના ટેમ્પો ચાલક 29 વર્ષીય કુલદીપસિંહ પોનિયા સ્ટેરિંગ સાથે દબાઈ જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. જોકે ગંભીર ઇજાઓના કારણે તેમનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ અકસ્માતની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. મૃતક કુલદીપસિંહ પોનિયાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ અકસ્માતના પગલે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ ઊભી થઈ હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.